હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાલ ફ્રાય અને જીરા રાઈસ. દાલ ફ્રાય અને જીરા રાઈસ બનાવવા માટે સૌથી પહેલા આપણે ચોખાને બાફી લઈએ. પહેલા જીરા રાઈસ બનાવીશું. એના માટે મેં એક વાટકો એક ચોખા લીધેલા છે. મેં આવડો નાનો વાટકો એક ચોખાનો લીધેલો છે. એને મેં બે ત્રણ પાણીએ સારી રીતે ધોઈ અને દસક મિનિટ પહેલા પલાળી દીધેલા છે. દસ મિનિટ પહેલા પલાળી દેવાના, જેથી કરીને આપણે આ ભાત બહુ સરસ બનીને તૈયાર થાય. તો પેલા આપણે આને બાફી લઈએ. સૌથી પહેલા મેં અહીંયા ગેસ ઉપર વાસણમાં પાણી મૂકી દીધેલું છે. તેમાં એકાદ ચમચી જેટલું હું નિમક ઉમેરીશ ને અડધી ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. તેલ બહુ જાજુ નથી નાખવાનું, અડધી ચમચી જેટલું જ આપણે ઉમેરીશું. અને જે આપણા ભાત પલાળેલા છે તે હું આમાં નાખી દઈશ ચોખાને. તેલ નાખવાથી આડાવડા ચીપકશે નહીં અને સરસ છૂટા છૂટા ભાત બનીને તૈયાર થશે. દાલ ફ્રાય માટે મેં અહીંયા તુવેરની દાળ લીધેલી છે, અડધો કપ. આપણે આને બે ત્રણ પાણીએ સારી રીતે ધોઈ લેવાની છે. આપણે આમાં ડબલ પાણી ઉમેરીશું. દાળ આપણે અડધો કપ લીધેલી છે તો એક કપ એક પાણી ઉમેરીશું. ગેસ ચાલુ કરી અને મેં એક કુકર મૂકી દીધેલું છે. આપણે તેમાં અડધી ચમચી જેટલું નિમક અને અડધી ચમચીથી પણ ઓછી હળદર પાવડર ઉમેરીશું. ને આનું ઢાંકણું બંધ કરી અને ત્રણથી ચાર વિસલ કરી લેશું. હવે આ ભાત પણ સરસ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. ને આપણે એને સાવ એકદમ બફાવા નથી દેવાના, નહીતર શું થશે કે બધા ભાત તૂટી જશે. અને જ્યારે આપણે બફાતા હોય ત્યારે બહુ ઝાઝી વાર એને ચમચો કે કાંઈ ફેરવવાનો નહીં, નહીતર આપણે ભાત પલાળેલા છે તો એ તૂટતા વાર નહીં લાગે. અને મસ્ત એકદમ તમે જોઈ શકો છો, અત્યારે મસ્ત ભાત બનીને તૈયાર થઈ ગયા છે. હું ગેસ ઓફ કરી અને આને પાણી આનું બહાર કાઢી અને ઓસાવી લઈશ ભાતને. આપણે જ્યારે ભાત ઓસાવીએ ત્યારે ઓસાવી અને એની ઉપર ઠંડુ પાણી રેડી દેવાનું, જેથી કરીને એની કુકિંગ પ્રોસેસ જે હશે તે રોકાઈ જશે અને સરસ આપણા ભાત આ રીતે છૂટા છૂટા થશે. અને મેં અત્યારે ચાયણીમાં નાખેલા છે, આ રીતના છૂટા છૂટા થઈ ગયા છે. જો તમારી ક્વોન્ટિટી જાજી હોય તો તમારે ગમે પોળા વાસણમાં નાખી દેવાના, એટલે છૂટા છૂટા થઈ જશે અને સરસ ઠંડા પણ થઈ જશે. મેં આ રીતે છૂટા છૂટા કરી લીધેલા છે. ગેસ ચાલુ કરી અને મેં પેન મૂકી દીધેલું છે. હવે આપણે દાળનો વઘાર કરી લેશું. એના માટે એક ચમચી એક તેલ લીધેલું છે ને એક ચમચી એક ઘી. ઘી ને તેલ ગરમ થાય પછી એક ચમચી એક આખું જીરું ઉમેરીશું અને અડધી ચમચી હિંગ, બે તમાલપત્ર અને બે સૂકા લાલ મરચાં, થોડાક મીઠા લીમડાના પાન.
ને મેં અહીંયા એક નંગ ડુંગળી લીધેલી છે, જેને ઝીણી સમારી લીધેલી છે. મિક્સ કરી લેશું. એક ચમચી એક સૂકું લસણ. લસણને મેં આ રીતે ઝીણું સમારી લીધેલું છે. તમે પેસ્ટ લેવી હોય તો તે પણ લઈ શકો. એક ચમચી એક લીલા મરચાં ને લસણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું ઓછું કરી શકો. ડુંગળી થોડીક સોફ્ટ થઈ ગઈ છે. પછી મેં અહીંયા એક નંગ ટમેટું લીધેલું છે, આ રીતે બારીક કટ કરી લીધેલું છે. ટમેટાને થોડુંક સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. હવે ટમેટા સરસ સોફ્ટ થઈ ગયા છે, એમાં મસાલા કરી લઈએ. એક ચમચી એક લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો ને થોડુંક જ અત્યારે અડધી ચમચીથી પણ ઓછું નિમક લઈશ, કેમ કે આપણે દાળમાં ઉમેરેલું છે. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. જ્યાં દાળ બાફેલી છે ત્યાં આમાં ઉમેરી દઈશ. ને મેં આમાં અડધા કપ જેટલું પાણી લઈ અને આમાં હલાવી અને આમાં ઉમેરી દઈશ. આપણે આ બધું મિક્સ કરી લેશું. હું આ થોડુંક જ પાણી ઉમેરી, એકાદ બે ચમચી જેટલું. હવે તમારે અત્યારે જેટલી જાડી પાતળી જોતી હોય એ પ્રમાણે તમારે દાળ બનાવી લેવાની. ઘાટી જોતી હોય તો ઘાટી રાખવાની અને પાતળી જોતી હોય તો થોડુંક પાણી ઉમેરી દેવાનું. હવે આને ઉકળવા દેશું થોડી વાર. દાળ સરસ ઉકળી ગઈ છે, ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરીશ. અને તમે કસૂરી મેથી નાખી હોય તો તે પણ નાખી શકો, તેનાથી પણ ટેસ્ટ બહુ સરસ આવશે. તમે જોઈ શકો છો, આટલી સરસ મેં ઘાટી રાખેલી છે. ઘાટી કે પાતળી તમારે જેવી જોઈએ તેવી તમે રાખી શકો. આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસ ઓફ કરી દેશું. હવે આપણે જીરા રાઈસ બનાવી લઈએ. તેના માટે મેં ગેસ ચાલુ કરી અને પેન મૂકી દીધેલું છે અને એમાં આપણે એક ચમચી એક આખી ભરીને ઘી ઉમેરીશું. તમે ઘી, તેલ કઈ ભી લઈ શકો, તેલ અને ઘી બે મિક્સ પણ લઈ શકો, પણ ઘીથી એકદમ જીરા રાઈસનો સ્વાદ બહુ સરસ આવશે. હવે ઘી ગરમ થાય એટલે મેં અહીંયા એક તજનો ટુકડો લીધેલો છે, એક ચમચી એક ભરીને જીરું, આખું જીરું, બે તમાલપત્ર, જે આપણે આ ભાત બનાવેલા છે તે ઉમેરીશું. જીરુંને સરસ ખીલવા દેવાનું, પછી જ આપણે ભાત ઉમેરવાના. અને હળવા હાથેથી મિક્સ કરી લેશું. ગેસ ઓફ કરી દેશું. આપણા જીરા રાઈસ બની ગયા છે. ઉપરથી લીલા ધાણા ભાજી. તો તૈયાર થઈ ગયા છે જીરા રાઈસ. હવે આપણે તેને સર્વ કરીશું. તો તૈયાર થઈ ગયા છે જીરા રાઈસ અને દાલ ફ્રાય. આપણે તેને સર્વ કરીશું. તમે જોઈ શકો છો, જીરા રાઈસ પણ એકદમ સરસ છૂટા છૂટા ભાત બનેલા છે.
આના માટે આપણે સ્પેશિયલ એક તડકો બનાવીશું. ગેસ ચાલુ કરીને મેં આ રીતે વઘારિયું મૂકી દીધેલું છે. એમાં એક ચમચી એક જેટલું તેલ ઉમેરી, તેલ ગરમ થાય એટલે એમાં હું ઝીણું સમારેલું થોડુંક લસણ છે અને થોડાક મીઠા લીમડાના પાન છે તે ઉમેરી દઈશ, થોડુંક લીલું મરચું ને બે સૂકા લાલ મરચાં. ગેસ ઓફ કરી દેશું. પછી એમાં હું લાલ મરચું પાવડર ઉમેરીશ અડધી ચમચી જેટલું. જે આપણે આ વઘાર કરેલો છે તે આપણે દાળ ઉપર ઉમેરીશું. અને ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરી દઈશ. તો તૈયાર છે મસ્ત મજાના જીરા રાઈસ અને દાલ ફ્રાય. અને સાવ સરળ રીતે બનાવવાની રીતથી મેં તમને શીખવાડેલા છે, તો બહુ મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે જીરા રાઈસ અને દાલ ફ્રાય. આજની આ રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના અને ફટાફટ બની જાય તેવા દાલ ફ્રાય અને જીરા રાઈસ.